નમસ્કાર મિત્રો, હું દિલીપ પટેલ અમદાવાદથી એમઆઈટીસી. આપણે આજે સુરેન્દ્રનગર આવ્યા છીએ, જેમને લગભગ છેલ્લા 35 વર્ષથી અસ્થમાની તકલીફ હતી અને આજે આપણે વાત કરીશું એમની જોડે. તો બા, તમારું નામ શું છે?
કુસુમબેન જોશી.
અને તમારું ગામ?
સુરેન્દ્રનગર.
તાલુકો?
વડવા.
જિલ્લો? સુરેન્દ્રનગર.
હા, સુરેન્દ્રનગર.
અને આજે તમને તકલીફ હતી એ કેટલા વર્ષથી હતી?
30-35 વર્ષથી.
30-35 વર્ષથી હતી. અને આજે તમે પ્રોડક્ટો વાપરી આપણી ઓન એન્ડ ઓનની 95 છે, ડેલી ડિટોક્સ, આયુષ્વાસ અને કફની, એ તમે કેટલા ટાઈમથી યુઝ કરો છો?
3 મહિના થયા.
3 મહિના. અને એમની પહેલાં જે ડૉક્ટરવાળી જે તમે દવા લેતા હતા, એમાં અને આમાં તમને કેટલો ફરક લાગ્યો?
ઘણો ફેર છે આને.
ઘણો ફરક છે. મતલબ એવું કહી શકાય કે 60-70% જેવો ફરક છે.
હા.
અને તમારી ઉંમર કેટલી છે હાલમાં?
65 વર્ષ.
65 વર્ષ, બરાબર. તો આપણે મતલબ કોઈ પણ મિત્રો જે જેમને તકલીફ છે, તો એવું કહી શકીએ કે આ પ્રોડક્ટ એમને વાપરવી જોઈએ. તમારું શું કહેવું છે?
હા, આનાથી સારું થઈ જાય છે.
બરાબર.
ફેર પડી ગયો છે મને, સારું થઈ ગયું.
તો દરેક મિત્રોને આ પ્રોડક્ટ જરૂર વાપરવી જોઈએ.
હા.
Thank you.